જય મહારાજ મિત્રો, તો ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. તો આજે આપણે નડિયાદના પ્રખ્યાત એવી બોમ્બે પાણીપુરીના ત્યાં આવી ગયા છે. તો એમની પહેલા લારી હતી મહાગુજરાત હોસ્પિટલની સામે સંકેત ઇન્ડિયાની બાજુમાં. તો અત્યારે એમણે નવી જગ્યાએ એમની દુકાન લીધી છે. તો બધી જ માહિતી તમને વિડીયોમાં મળી જશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
તો મિત્રો, તમારું નામ શું?
સંજય.
તો આપણે જૂની જગ્યા ક્યાં હતી એ અમારા દર્શક મિત્રોને જણાવી દો.
એનું એડ્રેસ મહાગુજરાત સર્કલ, સંકેત ઇન્ડિયાની બાજુમાં હતું. વર્ષો પહેલા, વીસ વર્ષથી પહેલા ત્યાં ચાલતી હતી. હવે આ મહાનગરપાલિકા થયું ને એટલે ફૂટપાથ ઉપર ના પાડી, એટલે અમે દુકાન લીધી છે.
તો સંજયભાઈ, તમે આ પાણીપુરીનો બિઝનેસ કેટલા ટાઈમથી કરો છો?
હવે તો વીસ પચીસ, પપ્પાને વીસ પચીસ વર્ષ નડિયાદમાં જ થઈ ગયા હતા અહીંયા વર્ષોથી.
સંજયભાઈ, તમે કેટલા પ્રકારની પાણીપુરી બનાવો છો?
પાંચ પ્રકારની પાણીપુરી બને.
કયા સ્વાદની બનાવો?
રેગ્યુલર, લસણ, જલજીરા, સ્વીટ.
સંજયભાઈ, ભાવની થોડી જાણકારી આપી દેજો.
એ જ વીસ રૂપિયાની છો.
અચ્છા સંજયભાઈ, અને બીજી એક વાત કે કોઈ શુભ પ્રસંગે પણ તમે ઓર્ડર લો છો?
એમાં એ તો જો ઓર્ડર હોય એવું પ્રમાણે આપણે કરી લઈએ.
સંજયભાઈ, પાણીપુરી સિવાય શું બનાવો?
ના, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, ભેલ, દિલ્હી ચાટ, આલુ ચાટ, મોમોસ, ફ્રેન્ચ ફ્રાય, એ બધું ઘણી આઈટમો છે.
વાહ સંજયભાઈ, તો અહીંયાનો ટાઈમિંગ જણાવી દેજો અમારા દર્શક મિત્રોને.
ટાઈમિંગ સવાર દસથી રાતે સાડા નવ.
અને આ સંજયભાઈ, તમારું આ જે નવી દુકાન કરી છે એનું લોકેશન અમારા દર્શક મિત્રોને જણાવી દેજો.
વાણિયાવાડ સર્કલ આવશો ને તમે, વાણિયાવાડ સર્કલ એક્ઝેક્ટ નવજીવન હોટલની સામે છે, દિલીપભાઈ ઘુંઘરાવાળા એમની બાજુમાં.
સરસ સંજયભાઈ, બેસ્ટ ઓફ લક નવા બિઝનેસ માટે. આભાર સંજયભાઈ, જય મહારાજ.
જમા.
તો દોસ્તો, સંજયભાઈ આપણા માટે બનાવી રહ્યા છે ચીઝ પાણીપુરી અને બીજી ઘણી બધી આઈટમ મળે છે. તો એ તમે લાસ્ટ સુધી બન્યા રહેજો, એટલે અમે તમને બતાવી દઈશું કે શું શું મળે છે અને ભાવ શું છે એ ફરી એકવાર તમને જાણકારી આપી દઈશું. તો ચાલો જોઈએ કેવી રીતે બનાવે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો, હાથમાં ગ્લવ્સ પણ પહેર્યા છે અને એકદમ ફ્રેશ પાણીપુરી છે. તો ચાલો તમને બતાડીએ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને દોસ્તો, પાણીની વાત કરીએ તો આ છે પહેલું જલજીરા અને એની બાદ લસણનું પાણી છે અને આ છે તમે જોઈ રહ્યા છો મેગી મસાલાનું પાણી છે અને આ લાસ્ટમાં રેગ્યુલર ફુદીનાનું પાણી છે. અને હા મિત્રો, તમને જો ગળી પાણીપુરી પસંદ હોય તો એ પણ છે. તો આ રીતે પાંચ સ્વાદની પાણીપુરી તમને મળી જવાની છે.
મરચું
ચાલશે, તૈયાર તૈયાર.
એમના
આ સંચર, આ લાલ મરચું ને આ ગરમ મસાલો ને આ ધનિયા પાવડર, ધનિયા જીરું પાવડર.
હમ હમ
ઉપરથી આપણે અમૂલનું ચીઝ નાખીશું એના ઉપર.
તો દોસ્તો, જોઈ રહ્યા છો અમૂલનું ચીઝ યુઝ કરે છે.
કોઈ વસ્તુ આપણે ખરાબ નહીં વાપરતા, આપણે બધું વસ્તુ કંપનીનું જ વાપરીએ છીએ.
પ્યોર. હમ.
તો દોસ્તો, આ છે તીખી બુંદી, તો જેનાથી તમને ટેસ્ટ પણ મળી રહેશે.
તો દોસ્તો, આ બની રહી છે સેવપુરી. તો સેવપુરી પર અમે ટેસ્ટ કરી, જોરદાર બનાવે છે.
તો દોસ્તો, અમે તો જોયું જે દહીં પૂરી બનાવી છે અને એમાં ચીઝ નાખ્યું, તો હવે અમારાથી કંટ્રોલ નહીં થાય, તો હવે અમે ટેસ્ટ તો કરવો જ પડશે અને અમે તમને રિવ્યૂ આપીશું. તો પહેલી વાત તો એ જ કહું કે પાણી જે એની પૂરી છે એટલી મોટી છે કે મોઢામાં જ નથી જતી, તો એ પ્લસ પોઈન્ટ કહેવાય. અને એમાં તમે જોયું ચીઝ નાખ્યું છે, એકદમ ભરપૂર ચીઝ છે અને સ્વાદ બી મસ્ત છે એનો, એકદમ તીખો અને મીડિયમ. તો મિત્રો, બોમ્બે પાણીપુરીમાં એકવાર ખાવા જરૂરથી આવજો એવું અમે તમને રિકમેન્ડ કરીએ છીએ. બાકીની એડ્રેસને તમને ડિટેલ્સ તમને વિડીયોમાં જ જોવા મળી જશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મહારાજ.